પાટણ ના કુણઘેર ગામે ગૌરવ સમા યુવાનોનો સન્માન સમારોહ યોજાયો. પાટણ તાલુકાના કુણઘેર ગામે રવિવારે ગામના યુવાનો કે જેમણે ઉચ્ચ કક્ષાએ પદવી પ્રાપ્ત કરી છે તેમનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહી યુવાનોને મળેલી પદવીઓને બિરદાવી હતી. પાટણ તાલુકાના કુણઘેર ગામે આવેલ દેમત માતાજીના મંદિર સંકુલમાં ગામના ત્રણ યુવાનોને મળેલી પદવીઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ગામમાં પૂર્વ સરપંચ હરિભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. જેમાં એક ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા અંકિત કુમાર વાણિયા કે જેઓ જીપીએસસી ક્લાસ 1માં રાજ્યમાં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે તથા ગામના બે યુવાનો વિક્રમસિંહ ઠાકોર તેમજ દિનેશભાઈ દેસાઈ જેમણે પીએસઆઈનું પ્રમોશન મળતા તમામનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન વનરાજજી ઠાકોર તથા સ્વાગત સાગરભાઈ દેસાઈ તેમજ સમાપન રમેશભાઈ વાણિયાએ કર્યું હતું. Bureau report, Patan express, Patan.
Vaniya.
મંચસ્થ ઉપસ્થિત માનનીય અધ્યક્ષ શ્રી વિક્રમભાઈ મારા મિત્ર અને દિનેશભાઈ મારા વડીલ, અને આજે અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવો, વડીલો અને દરેક મિત્રો, આપ સૌએ મને અહીંયા આમંત્રણ આપ્યું અને આપ સૌ આ આમંત્રણ મને તો આપ્યું પણ આપ સૌ પણ ઉપસ્થિત રહ્યા એ માટે આપ સૌનું ખૂબ ખૂબ આભાર. મિત્રો, કહેવામાં તો બહુ બધું છે, જેમ વાત કરી કે હું કંઈક કહી દઉં તો થઈ જશે, આ થઈ જશે, પણ એ બધું કેવું છે કે શોર્ટ ટર્મ મોટિવેશન છે. લોકો એમના અંદરથી જ્યાં સુધી નહીં લાવે ત્યાં સુધી એ લોંગ ટર્મ મોટિવેશનમાં કન્વર્ટ નહીં થાય. પણ આજે બહુ બધા લોકોએ મને અંકિત સાહેબને અંકિત સાહેબને આ બધું બહુ બધું કહી દીધું, પણ એ બધું હું મારા ઓફિસમાં ત્યાં છું. અહીંયા તો મારા વડીલો માટે હું અંકિત જ છું અને બાળકો માટે અંકિતભાઈ જ છું. થોડી ઘણી હું અપીલ કરીશ. સૌથી પહેલાં તો બધા વડીલોને મારી નમ્ર વિનંતી છે કે તમારો છોકરો છોકરી એને એવું નહીં કે ફક્ત સરકારી નોકરી, કોઈ પણ વસ્તુમાં જો એને અંગત રસ છે તો એનો સાથ આપો. એને જે પણ બી દિશામાં એના કારકિર્દી બનાવી છે તમે એની સાથે રહો. જો તમે એનો સાથ આપશો તો એ એની મહેનત ડબલ કરી દેશે. તો દરેકે દરેક વડીલોને વિનંતી છે કે તમારા દીકરા દીકરીને જે કંઈ પણ એ સપનું સેવી રહ્યું છે કે સપનું જોઈ રહ્યું છે તો એનો પૂરેપૂરો તમારા તરફથી સાથ આપો. આના સિવાય જે દરેકે દરેક મારા મિત્રો છે કે જે કારકિર્દીને હજુ વિચારી લીધું છે કાં તો હજુ વિચારવાની દિશામાં છે કે કંઈક મોટું થઈને આગળ કંઈક કરીશું, અમે પણ સરકારી નોકરી લઈશું કે કોઈ પ્રાઇવેટમાં કે કોઈ સારી જગ્યાએ કામ કરીશું, કોઈ અલગ ફિલ્ડમાં કામ કરીશું જે આપણા ગામના લોકો નથી પહોંચ્યા, તો એમને એટલું જ કહેવું છે કે મેં એકવાર હમણાં ટ્વીટમાં કીધું ને હમણાં કાલે કીધું હતું કે રખ હૌસલા વો મંજર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા, યુ થકાર કર મત બેઠ એ મંજિલ કે મુસાફિર, મંજિલ ભી મિલેગી ઓર મિલને કા મજા ભી આએગા. તો મંજિલ તમને ત્યારે જ મળશે જો તમારા ગોલ નક્કી હશે, તમને ખબર હશે કે તમારે શું કરવું છે. જો તમે પૂરેપૂરી મહેનતથી તૈયાર હશો તો તમારા મા બાપને પણ દેખાશે કે ભાઈ ના, મારો દીકરો કે મારી દીકરી એક રાઈટ ડાયરેક્શનમાં પોતાની મહેનત કરી રહ્યું છે, તો એના મારાથી બનતી જેટલી પૂરેપૂરી સગવડ હશે હું કરી શકીશ. તો તમને નમ્ર વિનંતી છે કે તમે લોકો પણ એટલો જ તમારો ગોલ ડિસાઈડ કરો અને એના ઉપર કામ કરો. આ સિવાય જો કહેવામાં તો ઘણું બધું છે, પણ જે પણ લોકો ખાસ કરીને જો જીપીએસસી, યુપીએસસી કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો એમનો મારો નંબર છે જે ઓનલાઈન કોઈ પણ જગ્યાએથી મળી શકશે, તો એ લોકો મને સંપર્ક કરી શકે છે. હું મારાથી બનતો પૂરેપૂરો એમના સાથ ને સહયોગ આપવાનો પ્રયાસ કરીશ. એ લોકો હંમેશા મને કોન્ટેક્ટ કરી શકે છે. અને આના સિવાય પણ જો ગામના કોઈ પણ જાતનું હોય કે ભાઈ શિક્ષણને લઈને કે એવું કોઈ પણ હોય કે આમાં હું પણ અહીંયા કુમાર પ્રાથમિક શાળામાંથી જ ભણીને મોટો થયો છું, તો કોઈ પણ જગ્યાએ શિક્ષણને લઈને જો સારું કાર્ય થતું હોય તો એમાં હું હંમેશા મારો સાથ અને સહકાર આપવા માટે હંમેશા તૈયાર છું. આપણે બધા ભેગા મળીને આપણા ગામને વધારે શિક્ષિત બનાવીશું. મારા તો રોલ મોડલ જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રહેલા છે અને એમને જ કીધેલું છે કે ભાઈ જે વ્યક્તિ એક શિક્ષણ છે એ શેરણીનું દૂધ છે અને જે પીશે એ પછી દહાડવાનું જ છે. તો કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. શિક્ષણ એક બહુ મોટું હથિયાર છે. ખાલી તમે એ હથિયારને તમારો સહારો બનાવી લો, પછી તમારે કંઈ નહીં કરવું પડે, શિક્ષણ તમારા માટે બધું જ કરવાનું ચાલુ કરી દેશે. તો બસ એ જ મહેનતથી બધા લાગી રહો. આપ સૌએ મને અહીંયા બોલાવ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ફરી પણ અહીંયા જ છું તો મળતા જ રહીશું આપણે ગમે ત્યારે ફરીથી ને ફરીથી. આભાર, ખૂબ ખૂબ આભાર.
કોઈ પણ વખતે મારી જરૂર પડે તમને તો યુવાનો ખરેખર સાહેબને યાદ કરી અને એમનો લાભ લેજો. હવે કાર્યક્રમ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે, તો હું રમેશભાઈ વાણિયા સાહેબને નિવેદન કરું કે આપ આભાર વિધિ કરી અને કાર્યક્રમનું સમાપન કરશો.
કુણઘેર ગામના આ પવિત્ર, પાવન, અલૌકિક ધરાના સુજ્ઞ નગરજનો, વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો અને માતાઓ, કાર્યક્રમમાં ઘણી ત્રુટિ રહી ગઈ છે, પણ 4 જ દિવસમાં કાર્યક્રમ ઊભો કરવો અને એમાં પણ થોડોક સંકલનનો અભાવ થઈ ગયો, એટલે એ બદલ હું દિલગીર છું. પણ છતાં પણ 4 દિવસમાં આ કાર્યક્રમ કર્યો છે અને જેવો થાય એવો મારાથી કર્યો છે. ભૂલચૂક હોય તો એને ક્ષમ્ય ગણજો. હવે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તો પ્રથમ આપણે આપણા ગૌરવવંતા GPSC second rank Shri Ankit Kumar વાણિયાનો હું આભાર માનું છું કે જે એમનો પોતાનો કિંમતી સમય અહીંયા બગાડીને આપણા ગામનું ગૌરવ વધારવા અહીં આવે. બીજો હું વિક્રમભાઈનો પણ આભાર માનું છું, દિનેશભાઈનો પણ આભાર માનું છું, અધ્યક્ષ તરીકે હરિકાકાનો પણ આભાર માનું છું. ખાસ આભાર તો સાગર કાકાના માનું છું કે આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સાગર કાકાએ મને કહ્યું હતું કે રમેશ, જે થાય એ આપણાથી કરી છૂટશું, પણ સાગર કાકાએ કહ્યું કે જે થાય એ આપણે કરી છૂટીશું અને કાર્યક્રમને આપણે કોઈ પણ સંજોગોમાં આપણે સફળ બનાવીશું. એટલે સાગર કાકાનો પણ સપોર્ટ મળ્યો, એના કારણે સાગર કાકાનો પણ હું આભાર માનું છું. ગામમાં થોડોક અઘટિત બનાવ બની ગયો એટલે આપણે કાર્યક્રમ થોડોક ફીકો રાખવો પડ્યો, એ બદલ પણ હું થોડોક ક્ષમ્ય ગણજો. બીજી બાબત કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આપ સૌ નગરજનો પધાર્યા છે તો આપનો પણ હું આભાર માનું છું. છોકરીઓને એક તાત્કાલિક સ્વાગત ગીત માટે તૈયાર કરવા બદલ સાહેબનો પણ હું આભાર માનું છું. અહીંયા તમે બધાને એ બદલ તમારા સૌનો પણ આભાર માનું છું. અને મારા એક બોલ ઉપર તરત દોડી દોડીને મારા સુપુત્રએ આ કાર્યક્રમમાં મને જે સહભાગી થયો છે એટલે એનો પણ હું આભાર માનું છું. આભાર, આભાર, આભાર. Thank you.